મિત્રો, આજ આપણે વાત કરવાની છે ભાવનગર જિલ્લાના Talaja તાલુકામાં આવેલી વિશ્વની આઠમી અજાયબી વિશે. આ આઠમી અજાયબીનો હું તમને આગળ વિડીયોમાં એનો વિડીયો પણ દેખાડીશ, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, તમને વિડીયો જોઈને મજા આવશે. તો આ અજાયબી છે દાઠાથી પિથલપુર બનેલો રોડ, જેની વાત તમે આગળ પણ સાંભળી હશે. તો હું તમને અત્યારે વિડીયો દેખાડું, વિડીયો જો તમારી સ્ક્રીન ઉપર દેખાતો હશે તમને. તો આનાથી સરકાર આપણને એવું કહેવા માંગે છે કે લોકોની અંદર પ્રેમ વધે, પ્રેમ ભાવના વધે, એટલા માટે આમને સામને બહાર જ્યારે પસાર થતું હોય ત્યારે બંને ડ્રાઈવરો એકબીજાને પ્રેમથી ભેટી શકે. એ તમને વિડીયોમાં દેખાય છે કે એક બસ અને એક ટ્રક છે, એના બંને ડ્રાઈવર એકબીજાને ભેટી શકે એટલા આજુબાજુ આવી ગયા છે. આ તો પ્રેમ ભાવના સર્જાય, લોકોમાં પ્રેમ ભાવના વધે એટલા માટે સરકારની એક નીતિ છે. અને બીજી મહત્વની વાત આ અજાયબીની કે અમારો આ વિસ્તાર આવેલો છે ને, ત્યાં લગભગ બધા લોકોના ઘરે હેલિકોપ્ટરો છે, એટલે અમારા લોકોને રોડની જરૂર નથી, એટલા માટે અમને સરકાર સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપે છે કે તમારે તો ભાઈ રોડની જરૂર નથી, કારણ કે તમારે તો લગભગ બધાના ઘરે હેલિકોપ્ટર છે. અમારી ઘરે તો નથી, મતલબ મારી પાસે હેલિકોપ્ટર નથી, મારી પાસે ગાડી છે, એટલે હું આ વિડીયો બનાવતો, અવાજ ઉઠાવતો હોય, કારણ કે મારે રોડની જરૂર છે એટલા માટે. પણ બીજાને જરૂર નથી એટલે ના બોલતા હોય, ને જેને જરૂર હોય એ કોઈ બોલતા હોય કે અંદર અંદર વાત કરતા અલગ વાત છે. પણ અમારા વિસ્તારમાં લોકોના ઘરે ઘરે હેલિકોપ્ટર છે, એ લોકો કિક મારે એટલે એનું હેલિકોપ્ટર હવામાં ને જ્યાં જવું ત્યાં પહોંચી જાય, એટલે રોડની જરૂર નથી. ને હું આ સાઈડની વાત એટલા માટે કરું છું કે મેં વાત સાંભળી લોકોના મને કે કોઈ અધિકારી પદ અધિકારી વાત કરી છે કે હું જે વિડીયો બનાવું છું એનાથી લોકોને ભ્રમિત કરવાનું કામ કરું છું. તો હું એ કહેવા માંગુ છું કે IRC અને માર્ગ અને મકાન વિભાગના નિયમ અનુસાર કોઈ પણ રોડ બનતો હોય તો જ્યાં ડામર પૂરો થાય તેની બંને સાઈડ 1.5 મીટરથી 2.5 મીટરની જગ્યા એટલે કે સાઈડ હોવી જરૂરી છે, જેનાથી કોઈ સામેથી હેવી વાહન આવતું હોય તો નાના વાહન વાળા સાઈડમાં તરી શકે, કે વાહન ખરાબ થયું હોય તો સાઈડમાં રહી શકે, કે એને જગ્યા મળે અને એનાથી અકસ્માત થતો ટળી શકે. પણ આ આઠમી અજાયબી છે, જો આમાં આવું બનાવવામાં આવે તો આને આઠમી અજાયબી ના કહેવાય ને. એ બાજુમાં આવેલું છે ગોપનાથ મહાદેવનું મંદિર, તો બીજા રાજ્યોથી બીજા જિલ્લાઓથી લોકો દર્શન કરવા આવતા હોય તો એ પણ નિહાળી શકે ને કે Talajaમાં આવેલી આઠમી અજાયબી કેવી છે એમ. તમે વિડીયોમાં જોયું એમ આઠમી અજાયબી તમને કેવી લાગે આપણા Talajaની? તો આવા બીજા વિડીયો જોવા માટે છે ને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હું તમને એવું કહું છું કે જેના ઘરે હેલિકોપ્ટર છે એ તો આ વિડીયોને શેર અને લાઈક નહીં કરે, પણ જેના ઘરે બાઇક છે કે જેના રોડની ઉપયોગ હોય, જેને રોડ ઉપરથી જ પસાર થવું પડતું હોય, મજબૂરી હોય, કારણ કે હેલિકોપ્ટર તો નથી, તો એ છે ને શેર કરી ગયો ને બીજાને વિડીયો, જેની પાસે હેલિકોપ્ટરનો એવાન કરજો.
આભાર.